કોંગ્રેસની ન્યાયયાત્રાનો બુધવારે સવારે ચોટીલાથી પ્રારંભ થયો હતો. ન્યાયયાત્રા ચોટીલાથી 7 કિલોમીટર દૂર પહોંચી હતી ત્યારે સાંગાણી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તિરંગા યાત્રા યોજી પસાર થઈ રહ્યા હતા. આ જ સમયે વિદ્યાર્થીઓના શરીર પર સાવરકર અને સુભાષચંદ્ર બોઝની તસવીરવાળી કેસરી ટી શર્ટ જોઈને કોંગ્રેસના નેતાઓ ભડક્યા હતા અને વિદ્યાર્થીઓએ પહેરેલી સાવરકરની ટી શર્ટ દૂર કરી હતી. આ મામલે વિવાદ થતાં શાળાના આચાર્ય દ્વારા કોંગ્રેસના રાષ્ટ્રીય લોકદળના પ્રમુખ લાલજી દેસાઈ, પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા, રાઘવભાઈ મેટારિયા, ગોપાલભાઈ ટોળિયા અને હરેશભાઈ ઝાપડિયા તથા યાત્રામાં સામેલ અન્ય અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ શાળાના સ્ટાફને તિરંગા યાત્રામાં રોકી ગેરવર્તન કરી ક્રાંતિકારીઓ અને સ્વાતંત્ર્ય સેનાનીઓનું અપમાન કરી અલગ અલગ વર્ગો વચ્ચે વયમનસ્ય ઊભું થાય અને રાષ્ટ્રીય એકતાને ઠેસ પહોંચે તેવા કથનો અને કૃત્ય કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
કમ્યુનિટીઝ હોય, જેની અલગ અલગ માન્યતાઓ હોય, એમની વચ્ચે વયમનસ્ય ઊભું કરવા બાબતેની જે ફરિયાદ જે છે એ ચોટીલા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે. આ ગુનામાં ટોટલ હાલ 5 આરોપી અને એમની સાથેના જે પણ વ્યક્તિઓ હતા એમના વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. એમાં લાલજીભાઈ દેસાઈ રાય અમદાવાદ, ઋત્વિકભાઈ મકવાણા જેઓ પૂર્વ ધારાસભ્ય છે ચોટીલાના, રાઘવભાઈ મેટાડિયા ચોટીલાના છે, ગોપાલભાઈ ટોળિયા સાંગાણી ગામના છે અને હરીશભાઈ ઝાપડિયા પોતે પાળિયાદ ચોટીલાના રહેવાસી છે. આ તમામ વિરુદ્ધ આ જે સંલગ્ન ધારાઓ છે એમના મુજબ ચોટીલા પોલીસ સ્ટેશનમાં હાલ દાખલ કરવામાં.
આ વર્ષે જે વીર સાવરકર બાબતે ચાલી રહ્યું છે, જે મેં વિડીયો એક આજે જોયો છે, એ બહુ દુઃખની બાબત છે. વીર સાવરકરને નિર્દોષ છોડવામાં આવ્યા હતા અને પાઠ્યપુસ્તકોમાં પણ એમનો અભ્યાસ કરાવવામાં આવે છે અને વિદ્યાર્થીઓને ઉપયોગી થવાની જ અમારી પ્રવૃત્તિ હોય છે. અમારે કોઈ રાજકીય પક્ષ જોડે લેવા દેવા નથી, અમે કોઈ પક્ષ જોડે જોડાયેલા પણ નથી.